જી બાળુભાઈ, આ કયો વિસ્તાર, શું સમસ્યા?
અમારા વોર્ડ નંબર 13માં બોરડી ફળિયા વિસ્તારમાં છેલ્લા 3-3 4-4 મહિનાથી વરસાદી ગટરમાં ડ્રેનેજનું પાણી સીધું સીધું છોડી દેવામાં આવ્યું છે. અગાઉ પણ અમે રજૂઆત કરી હતી કે કોઈ પણ વરસાદી ગટર અમારા વિસ્તારમાં તમે જોઈ શકો, બકરાવાડીની વરસાદી ગટર હોય, લાલબાગ કુંભારવાડાની હોય, રાજસ્થાન સોસાયટીની હોય, તમામમાં ગટરનું ડ્રેનેજનું પાણી સીધું છોડી દીધું છે. ને આ 3-3 મહિનાથી વિસ્તારના નાગરિકો જે તે અધિકારીને રજૂઆતો કરે છે અને અમે કમિશનરશ્રીને પત્ર લખીને રજૂઆતો કરી, સભામાં રજૂઆતો કરી, પણ કોઈ જાતની કામગીરી ન થવાના લીધે પરિસ્થિતિ એવી છે કે આજુબાજુના 50-60 મકાનમાં છેલ્લા મહિનાથી ગંદુ ગટરનું ડ્રેનેજનું પાણી પીવામાં આવતું હોય ને લોકો એ જ પાણી ન છૂટકે પીવું પડે છે. એ લોકોને બહારથી જગ લાવવા પડે છે ને આવું ગંદુ પાણી પીવાના લીધે તમે જોઈ શકો કે વડોદરા શહેરમાં ઠેર ઠેર જગ્યાએ રોગચાળો ફાટી નીકળતો હોય, ઘર ઘરમાં બીમાર હોય ને કાલ ઉઠીને વધારે રોગચાળો ફાટી નીકળે તો એ જવાબદારી કોની? અને અધિકારીને અમે રજૂઆત કરી તો ડ્રેનેજવાળા આવે ને એવું કહેવામાં આવે આ તો વરસાદી ગટરનો પ્રોબ્લેમ છે, એ લોકો જતા રહે. વરસાદી ગટરવાળા એવું કહે છે કે આ પાણી પુરવઠાવાળાનું કામ છે. એવું કરીને કોઈ પણ અધિકારી કામગીરી નથી કરતા. એના લીધે 3-3 મહિનાથી આવું ગંદુ દુર્ગંધ મારતું પાણી વરસાદી ગટરમાં ડાયરેક્ટ છોડી દીધું છે. એને વહેલી તકે બંધ નહીં કરવામાં આવે તો વિસ્તારના લોકોને સાથે લઈને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું.